આજે આપણે જોશી આપણું મકાન. જોઈ લો guys. Hello guys, how are you? I hope બધા ફાઇન જ હશે. આપણે પણ ફાઇન હશે. આપણું મકાન જ દેખાડી દઉં તમને, નવું બને છે. જય માતાજી. કોક ગાઈસ આવો તો ખરી, તો યાર તમને દેખાડું સરસ મજાનું. હેલો ગાઈસ, કમિંગ તો થાવ, કમિંગ આવો ગાઈસ, કોક તો આવો. મકાન દેખાડું બધાને મારું નવું બને છે. बनता है और उसमें वार लगता है, समझ गए है गाइस? देख लो मेरा मकान तो देखो गाइस, मकान तो देखो गाइस। કોક તો આવો તો દેખાડું આપણું મકાન. જો સરસ મજાનું બને છે મિત્રો. માતાજીનું મંદિર બને છે આ. જય માતાજી કમેન્ટમાં લખજો. આ આપણો હોલ છે આખે આખો, જોઈ લો ગાઈસ, સરસ મજાનો છે મસ્તીનો. આ રસોડું છે, આજે બારે થાંભલા ઉતારવાનું. આ વન રૂમ છે. આપણે પિંજા મારે ચડી છે, પિંજા મારે કેટલા મારે ચડી છે? ત્રીજા મારે. નીચલો માળ તો આપણો તમે જોઈ લીધો હશે ગાઈસ, સરસ મજાનો છે. હવે આપણે કીધું આપણા મિત્રોને મકાન નવું બને છે તો દેખાડવું તો પડશે ને બધાને. જોઈ લ્યો ગાઈસ, આપણે પોગી ગયા છીએ ત્રીજા માળે. ત્રીજા માળે હવે તમને દેખાડું છું ત્રીજો માળે આપણો કેવો છે, સરસ મજાનો. જોઈ લ્યો ગાઈસ, મસ્ત મજાનો રૂમ છે. આ રૂમ આપણે રાખવાનો છે, આપણો જ રૂમ છે. જોઈ લ્યો કેવડો આખો છે, જોઈ લ્યો. સરસ મજાની બાલ્કની પણ છે. આ બાથરૂમ છે, રૂમ જો આ આપણો જ રૂમ છે, જબરો બધો છે.
આ સ્પેશિયલ આપણો રૂમ કરાવ્યો છે, જોઈ લ્યો ગાઈસ, સરસ મજાનો રૂમ છે ને. કમેન્ટમાં કહેજો આ રૂમમાં રહું કે આ બાજુવાળા રૂમમાં રહું. આપણે તો એ પેલો જ મકાન ગમે, પેલો જ રૂમ, કેમ કે સરસ મજાનો મોટો બધો રૂમ છે. આપણે એ જ રાખવાનો છે. મોટો એ જ રખાય ને, નાનો થોડો રખાય, સમજી ગયા ને ગાઈસ? આ બીજો રૂમ છે, જોઈ લ્યો. આ એ મોટો જ છે, પણ જરીક કોના જ નાનો, જરીક એટલે જરીક જ. આ બાથરૂમ છે ગાઈસ. આપણે બાલ્કની છે, બાલ્કની જોઈ લ્યો, રિપેર થઈ ગઈ છે અસલ મજાની, સરસ મજાનું આખું. જોઈ લ્યો, અહીંયાથી રામ મંદિર દેખાય, જય શ્રી રામ બજરંગ બલી ધજા દેખાય છે. ને આપણે તમે બે આપણા રૂમ તો જોઈ લીધા, સરસ મજાના રૂમ છે ને બે. આપણે આગલો રૂમ લેવો છે, આ મસ્તીનો રૂમ છે ને ગાઈસ, કમેન્ટમાં ગયો જબરું આખો છે. આપણે તો આ જ રૂમ રાખવો છે. આપણે જવું છે ત્રીજા માળે, કેટલામાં? ચોથા માળે, સોરી ત્રીજા માળે થોડું, ત્રીજા માળે મેં રૂમ દેખાય મારા. આપણો મોટો બધો રૂમ રાખ્યો છે આપણે. કેવો રૂમ છે કમેન્ટમાં કેવો ગાઈસ જોઈને. આપણી સાવ અગાસીએ પોગી ગયા છતે, જોઈ લ્યો ગાઈસ, આપણી અગાસીએ પોગી ગયા છીએ. આપણે તમને અગાસી દેખાડી દઉં, જોઈ લ્યો. આ સીડી કેબિન છે, સી ને ડી કેબિન, જોઈ લેજો ગાઈસ. જો રામાપીરની ધજાના દર્શન થાય છે, જય રામાપીર કમેન્ટમાં લખજો. જોઈ લ્યો, આ સીડી કેબિન છે, સરસ મજાની આપણી આખી છત છે. રામ ભગવાનની ધજા દેખાય છે. જય શ્રી રામ બજરંગબલી કમેન્ટમાં લખજો મિત્રો. સમજાણું ગાઈસ? આપણી આખી આખી છત છે, સરસ મજાની છે ને, મને કમેન્ટમાં કહેજો મિત્રો. આપણે તમને આપણો રૂમ દેખાડ્યો, રૂમ કેવો છે સારો છે ને કમેન્ટમાં કહેજો. આપણે આગલો રૂમ જ રાખવાનો થાય, મોટો બધો છે એટલે મોટા રૂમ જ રાખે ને, નાનો થોડો રખાય રૂમ. આપડે આગળ છે મોટો તો મોટો રાખે, નાનો રાખાય. આપણે પાછા બીજે મકાનમાં ઉતરી જઈએ સીડી કેબિનથી. કામકાજ હાલે છે અહીંયા મિત્રો, રિપેર કરે છે. રિપેર કરે છે ગાઈસ.
જોઈ લો, બે સેમ જ મકાન છે, સરસ મજાના. બેમાં મોટા મોટા રૂમ છે. આખો હવે ત્રણ માળનો bunglow કર્યો છે મિત્રો. જોઈ લે, બાથરૂમ છે સરસ મજાનું, મોટું બધું. આખે આખો રૂમ જોઈ લો ગાઈસ, મોટો બધો છે ને કે નાનો બધો છે એ તો કઈ ને. આપણે બાલ્કનીમાં આવ્યો, વ્યૂ જોવો ખાલી નીચે અહીંયાથી વ્યૂ જોવો મિત્રો. પાણીપુરી વાળો છે, ઘૂઘરા વાળો છે, સરસ મજાના ઘૂઘરા વેચે. ખાવા જાય હમણાં થોડીક વાર. ભાઈ ભૂખ તો બહુ લાગી, પૈસા નથી, શું કરી? ગૂગલ પે કરશો? તો ગૂગલ પે કરી દેતા હોય તો મને ફૂલ ભૂખ લાગી મિત્રો, ઘૂઘરા ખાતા હોય. અહીંયા તો સ્કેનર મોકલું. જો નીચેનો વ્યૂ સરસ મજાનો આવે છે મિત્રો. પાણીપુરી વાળો છે, ઘૂઘરા વાળો છે. આપણે આપણી બાલ્કની મોબાઈલ જોઈ લો મિત્રો. સરસ મજાનું મકાન છે ને, એ કમેન્ટમાં મને જરૂર કહેજો મિત્રો કે આપણું મકાન કેવું છે, સારું છે, રૂમ મોટો છે. આપણું મકાન તમને મેં દેખાડ્યું મિત્રો, આપણું મકાન કેવું છે તમે મને કમેન્ટમાં જરૂર જરૂર કહેજો. સારું છે ને? સારું કહેજો. હાલો હાલો, પાછો તમે દેખાડો આપણે ભાઈ નીચે ઉતરી મિત્રો, જોઈ લો. ધીમે ધીમે મેં કીધું નીચે ઉતરી ને આપણો પાછો બીજો માળ દેખાડી દઈશ. જોઈ લ્યો, આ આખો હોલ છે. આપણે માતાજીનું મંદિર કરી છે, સરસ મજાનું મંદિર કેવું છે કમેન્ટમાં કહેજો ને જય માતાજી પણ લખજો મિત્રો. જોઈ લ્યો મિત્રો, સરસ મજાનું છે. હા, પાર્લેજી ભાઈ પૂતો છે ફોન લે. હા હા, જોઈ લ્યો. હા, આ બાલ્કની છે, હમણાં ઉટકવાનું રાખી, વોશિંગ મશીન રાખી હતી. આ બાજુ વાળાનું મકાન છે, અહીંયાથી દેખાય છે. જોઈ લો કેવું છે મિત્રો. સરસ મજાનું આવે મિત્રો, ટાટો પવન આવે, અહીંયા ઉભું મજા આવે. જોઈ લો ભાઈ, બહુ મસ્તીનું છે, ટાટો પવન આવે, મસ્ત મજાનો છે. આને એ હું તો રે માને ભાઈ આવ્યો તો જો ગાઈસ, આપણો હોલ છે આખે આખો મોટો બધો સરસ મજાનો છે ને. કમેન્ટ તો કરજો મિત્રો. માતાજીનું મંદિર જોયું, બધું જોયું તમે.
સરસ મજાનું છે બધો આખો વ્યૂ મકાનનો. નીચલો માળ તો તમે જોઈ લીધો કે દેખાડું ગ્રાઉન્ડ ફ્લોર? એ આપણે પાર્કિંગ રાખ્યું છે ને, એક જબરદસ્ત મોટો બધો માસ્ટર બેડરૂમ રાખ્યો મિત્રો. દેખાડી દો. આપણે પહોંચી ગયા છીએ નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. અહીંયા એક બારે જ બાથરૂમ રાખી દીધું, બહારથી કોઈક આવે તો વાંધો નહીં. આ આખે આખું પાર્કિંગ છે, આપણે ફોર વ્હીલ રાખી, ટુ વ્હીલ રાખી, જે રાખો એ બે રાખો. આ પેલો માસ્ટર બેડરૂમ છે મિત્રો, એ લ્યો, સરસ મજાનો છે રૂમ, મોટો બધો છે. બે મકાનમાં એ જ રીતે છે. આપણો ગ્રાઉન્ડ ફ્લોર છે આખે આખો, જોઈ લ્યો મિત્રો. આ માસ્ટર બેડરૂમ છે આખો, નીચે જે એક રાખ્યો છે, કોઈક મહેમાન કોક આવે તો અહીંયા જ બેસે. આ ગ્રાઉન્ડ ફ્લોર, આમાં આપણે ફોર વ્હીલ રાખી રાખીએ, ટુ વ્હીલ પાર્કિંગ જ ટૂંકમાં છે. આખે આખું મકાન મેં તમને કઈ સરસ મજાનું દેખાડ્યું છે. આનો વિડીયો આવી જશે, એ તમે જોજો, તમને મજા આવશે. આપણું મકાન કેવું બન્યું મને કમેન્ટ કરીને જરૂર કહેજો મિત્રો. સારું બન્યું છે કેવું છે એમ. આમાં એક ખોખામાં તો પૈસો વધી જ જશે. કોઈને દેવાની ઈચ્છા હોય તો કમેન્ટ કરજો અને સ્કેનરમાં નાખી દેજો 50 પેટી, 5 પેટી નાખી દો કોઈ ઘણી મિત્રો. ગાય માતા ઉભા છે. આપડે આખો મકાનનો વ્યૂ છે મિત્રો. જો ટી શર્ટ મોટું લુવે છે, બાકી મજાનું લાગે છે. ગાય માતા જો લો ગાય છેડા છેડું કરે છે, દાંત કાઢે છે ભાઈ. જો લાઈવ હો, શું કહું, લાઈવ ચાલુ છે. જોઈ લે કેવું મકાન સરસ છે ને મિત્રો, કમેન્ટ કરીને કહેજો તો ખરી મને. આખા મકાનનો તમને વ્યૂ દેખાઈ રહ્યો છે, મેં જોઈ લ્યો. ત્રણ માળનું બનાવ્યું છે. આ પાણીપુરી વાળાને હક નથી થતું. જોવો તો મિત્રો, સારું નાખે છે ખોટે ખોટી. હું પાણીપુરી વાળો છે પણ અત્યારે નાસ્તા પાણી ને એવું બધું જ આઈટમ રાખે છે. જોઈ લ્યો ગાઈસ, હેલો ગાઈસ તો કહી દો. ઓ ભાઈ, હેલો ગાઈસ કહી દો. જો હાય કહી દીધી છે બધા, તમે હાય કરી દેજો કમેન્ટમાં. આ નાસ્તા પાણી રાખે, સમોસા, પછી શું કહેવાય ભાખરવડી, આ ડોકરિયા બિસ્કીટ ને ગાંઠિયા ને પાસ્તા રાખે. કરવા હોય તો લઈ જાય. કેળાની વેફર ફરાર હોય ને ત્યાં શ્રાવણ મહિનો, મહાદેવ હાલ લખજો કમેન્ટમાં. સરસ મજાની છે. પાણીપુરીનો સામાન તો પડેલો જ છે. આ ગોડાઉન છે આખે આખું. તમને આનો એક સરસ મજાનો આખો એક વિડીયો બનાવીને મોકલીશ મિત્રો, કે આ શું શું આઈટમ રાખે છે બધી, ભાવ શું છે આ ભાઈનો, આપણે બધો એક સરસ મજાનો વિડીયો ઉતારશે.
જોલા ભાઈ ઘૂઘરા ખાઈ ને અહીંયા દાંત કાઢે છે ખોટા ખોટા. કાંઈક કમેન્ટમાં કહી દેજો એને. લાઈવ હાલે, લાઈવ હાલે, જોવે. જોઈ લો ગાઈસ, સરસ મજાનું છે. આ જોવો ગાઈસ, ભાઈ ઘૂઘરા ખાઈ છે. આ ભાઈ ઘૂઘરા વેચે છે. આને તમે ઓળખતા જઈશો, આપણે ગુલાબનગરની હસ્તી છે. શું નામ છે આનું કહી દેજો મને કમેન્ટમાં લખીને જરીક મિત્રો. બાપભાઈ પોતે એને મારે પિસ્તોલ કાઢીશ ત્યારે જ હક થાય, ત્યાં લગીન હક નહીં થાય. પિસ્તોલ
હા, મેળા સાતમમાં હાતમમાંથી લેવાની છે.
ક્યાંથી લેશી? મેળામાંથી લઈ દેશો મને?
હો, મેળામાંથી.
સાચે કા લઈ દેવો ને?
હો હો.
કઈ લઈ દેહો?
હા, એ ગુગો વેન કરતો હોય તો લઈ જ જવા પડે ને.
તો ભલે લાઈવ આવે હો બાપભાઈ.
હા, ભલે ના લે. ગુગો કીધો તું એમાં હાલવાનો હતો ને.
કાંઈ નહીં, એમાં આવું હોય બાપભાઈ, છોકરું છે.
હા, એક છોકરો ત્યાં વેન ઉપાડ્યો છોકરાએ.
હા, વેન તો ઉપાડવો પડે ને ભાઈ.
હા,
આપણે સત્તરભાઈ છે, તરબૂચ કીડા સરસ મજાના વેચે છે. પછી આને શું કહેવાય સત્તરભાઈ? આ ગુલાબભાઈ વેચે છે મિત્રો. આ આપણે સત્તરભાઈ છે, પાન જ ચાવ્યા રાખતા હોય આખો દી. તરબૂચ તરબૂચ ના કીએ હવે, અટાણ હોય ગઈ સીઝન વિના તરબૂચ. કેળા રહી જાય, જોઈ લે છો ને. આને તો આપણે ફેમસ જ છે બાપભાઈ તો ગુલાબનગર આખામાં. અમને ચંપલ આપણે હંધા હોય તો અહીંયા આવજો, આપણું નામ દઈએ યશભાઈ એટલે ફ્રીમાં હાંધી દે. આપણા પર subscriber હશે તો જો, મફત નહીં હંધાવું. મારા subscriber હશે તો એને ફ્રીમાં સિલાઈ કરાવી દઈશ. મારા subscriber હોવા જોઈએ, બાકી નહીં કરાવું. શું કહું ગાઈસ, આપણા subscriber કોઈ અહીંયા આવશે ને ચંપલ હંધાવા, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, તો એને ફ્રીમાં હંધાવી દઈશ. subscriber નહીં હોય તો એને પૈસા દેવા પડશે, બરોબર ને બાપા?
હવે તો બીજી જગ્યાએ જાય થઈ ગયું.
આ બાપા આવ્યા છે, આપણે બાજુમાં પડોશી છે, એનો ફોટો પાડ્યો.
એ આનો ફોટો પાડી લે.
બાપા તમારો વારો આવે, સમજાણું ગાઈસ? હા, આપણી દુકાન છે, તમે કાલે આખો લાઈવ વિડીયો દુકાનનો મૂક્યો તો જોઈ લ્યો. હા, એ ભાઈ આવી ગયો, એ બેઠો છે, બાપુ બેઠા છે. આપણું ઘર છે હરસિદ્ધિ માતા, હરસિદ્ધિ ભુવન. જય માતાજી. કમેન્ટમાં લખજો મિત્રો, સરસ મજાની આપણી કપડાની દુકાન. મેં તમને કાલ જિકર કર્યો હતો, જિકર કે આપણે કપડાની દુકાન પર છે છોકરાઓના જેન્ટ્સના, છોકરાઓના બધા આપણે રાખી છે. માતાજીનું મંદિર, માતાજી અમારા કૈઠા બાપા છે. મિત્રો, સરસ મજાની આપણી કપડાની દુકાન છે, જોઈજો new new item છે શર્ટમાં બધી, જોતા જજો ગાઈસ. કપડાં લેવાય તો અહીંયા આવી જજો. આપણા subscriber માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપું, એ 100%ની વસ્તુ છે. અને આપણે કેશુ અંકલ છે બાજુવાળા, તમે આને તો ઘણી ફેર વિડીયામાં જોયા જ હશે, કેમ કે આપણા પરમ મિત્ર જ છે. કેમ કે આપણે અહીંયા જ આવીએ મસાલો ખાવા, તમને ખબર જ છે. આમને ઘણી ફેર આપણે વિડીયામાં લીધેલા છે મિત્રો, છે કે નહીં? ચાલો હવે બાય બાય કરી નાખી. હવે પાછા નવા એક લાઈવ વિડીયો સાથે મળશે, ત્યાં સુધી બાય બાય બાય.